હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોઈ વ્યક્તિ દ્વારા ગામજનોને ભોળવી બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા, પરંતુ એટીએમ કાર્ડ તેમને આપવામાં ન આવ્યા ન આવ્યા હતા. તેથી ગામ લોકોના એટીએમ કાર્ડથી અજાણ્યા ઠગબાજોએ આ મનરેગાના પૈસા ઉપાડી લીધાનું ખુલ્યું છે. ગામના એક જાગૃત નાગરિકે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા ચકચાર મચી ગયો છે. આ મામલામાં યોગ્ય તપાસ થાય તો અનેક જવાબદાર અધિકારી ઝડપાઈ શકે છે. લોકોએ તટસ્થની તપાસની માગ કરી છે. તો જે હા મિત્રો, સરકાર દ્વારા ગરીબ વર્ગના લોકોને પોતાના ગામમાં જ કામ મળી રહે તે હેતુથી મનરેગા યોજના અમલમાં મૂકવામાં આવી હતી, પરંતુ કેટલાક લોકો આ યોજનાનો ગેરલાભ ઉઠાવી મજૂરોના હકનો કોળિયો છીનવી રહ્યા હોય તેવું મહેસાણા જિલ્લાના આ ગામ ફુદેડા ગામમાં સામે આવ્યું છે. એક યુવા જાગૃત દ્વારા સમગ્ર કૌભાંડ બહાર લાવવામાં આવ્યું છે. જ્યારે આ યુવાને અનેક જગ્યાએ રજૂઆતો કરી, પરંતુ તેના પર યોગ્ય કાર્યવાહી ન થઈ હોવાનું પણ જણાવવામાં આવી રહ્યું છે. તો જ્યાં હા મિત્રો, આ ગરીબના હકનો કોળિયો છીનવી કોણ આ પૈસા લઈ રહ્યું છે તો તે તપાસ બાદ જ માલુમ પડશે. જો આ મામલે યોગ્ય તપાસ થાય તો અનેક સરકારી અધિકારી સહિત મોટા માથાના નામ પણ ખુલી શકે તેમ કહીએ તો નવાઈ નહીં. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.